આ કપચી નું કરવાનું આઢો?
એની બાર થઈ ગયું, બાર રૂપિયા પેલું તો મેલન બેહો
ઓ થઈ ગયું. આ બે તાનું થાચી રે.
અને કાકો ટિફિન લઈને આવે છે.
તમે હો, તમે ટીપી ની વાત જોઈ, આપડે રેગણા જ ખાવાના છે.
તો આગળ જ ખાવા કોણ તન
તો તારે રેગણા રેગણા સિવાય બીજું ખાઈએ તાન કહો.
એક વાત કહું?
બોલો.
હા હારો પણ ચેવા હે, કોઈક દાડો એક દાડો એમ નથી, કોઈક દાડો અલગ અલગ ખવડાવી. આપણે રાત દાડો જમીનમાં હું સો વર્ષથી મથું હું જમીનમાં, કદી બટાકું કે ટોમેટું મેં તો કદી જોઈ જ નહીં, કદી જોઈ નહીં.
ઓહો ઓહો, નહીં જોયું? રેગણા એટલે રેગણા જ ના.
રેગણે એટલે રેગણે શીખે છે શું
બોલો તમે બીજું.
શું કરીએ કોઈ યાર. પણ આ કોઈ કાકો હારું ભગવાન કરે, કોઈ કાકો હારું લાવે તો હારું, નકા ચક્કુ ઘસીને ખોશી જ ઘાલવું છે. એ એ આવો કાકા, લો
લો ટિફિન અને કોમ બધું કીધું કમ્પ્લીટ થઈ નાખ્યું ને?
બધું કમ્પ્લીટ. લો આટો ખોલજો અંદર, આપણે વાટકા બાટકા બધા તૈયાર કરો, આપણે ખાઈ લઈએ.
હું જોઉં પાછો. લો આમાં સા હા અંદર મેલ દો.
ખાઈ ના કાકા તમે?
હું તો ખાઈને જ આવું, હું કા પૂછ્યું આવું અંદર ખાઈ લઉં કીધું.
બરોબર. હા હા,
તમે કોપનો મળે બીજો હારો મળે છે એવું લાગે. બોલો.
તમે ખાઈ દે કાકા તને
હા તો હું ઘેર તો કોમ પડે ના બરોબર.
કશો વાંધો નહીં,
હું કે હા સબ્જી હારી ધરાઈને ખાજો પા.
કશો વાંધો નહીં.
શું કીધું?
રોજ ધરીને જ ખાઈએ, એ તો ખબર હે, રોજ ભૂસ્યા રહે તો પણ કોને કહીએ.
ભૂસ્યા ના રહેતા. હા હું જાઉં તાર હો.
હા જો જો હો,
હા ખાઈ લેજો પા.
હજી તો મારા પેલા ચિત્તનો પૂરા વધવા જવું હો.
હા ખાઈને તમે કોમે જો, ચિંતા જેવું નહીં, શાંતિ શાંતિ કોમ કરજો અને ખાઈ લે ઘરે. શું કીધું?
હા હા
આમથી સાફ આવી બેઠી લાવ્યો.
હા હા,
હા
હું જવું હો.
તો નહીં આઢો તમે તૈયાર કરો, હું હાથ ધોઈ નાખું હો.
હા, કશો વાંધો નહીં.
હો યાર, તો સારું લાયો, સારું છે.
આઢો એટલે રે આ તમે શાક જો જોવું તમારે તો નહીં ગમો.
હા હા છે કે શું છે બધા જ કરી
તમે પેલા બેસો. આ દેખો,
શું કરવાનું કહો? આખો દાડો રાત દાડો મજૂરી કરી તો એકને એક શાક બતાવી યાર.
રેગણા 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 જ ખાવાના
તાણી શું કરવાનું કહો?
ના. સાસમાં ભાઈ ભલે વાર નહીં દેખજો સાસ
એટલી પોણી જેવી છે શાક.
ને પાકે ખાઈ લો. હું ખાઈ લો,
આપણે આટલું ગમે એટલી મજૂરી કરશો ને તો કોઈ દાદર નહીં મારી. હા હરો તો આપણા તમે તો દસ દાડાથી હું સો વર્ષથી હું જીવી જિંદગી જીવું, મારું મન જોણે છે તો
વાત તમારે લાખ રૂપિયા નહીં. એવું સાચી વાત છે.
આ તો કશું કહેતા નહીં એટલે
તો હું કરશો કહો તાન?
એ તો છોડીઓ એની લીધી એટલે આપણા પગ પેલા એમસી ન કર, હમણાં હાલ ખબર પડી જાય.
તો હા, વાત તમારી સાચી.
હમણાં કોકના તો હાથી રહ્યો હોત ને તો લાત મારી હું તો નીકળી જાઉં, ના રહું આવું ખાવાનું હું તો ના ચાલવું.
સવાલ સવાલ જ નહીં, જિંદગી ચિયો રેગડા ખાય.
આ તો આ તો છોડીઓ આલી એટલે ફાયદો ઉઠાવી છે.
ઓવ,
આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગયા, પણ શું કરવાનું કહો?
સાચી વાત.
હું શું કહું હતું તમે ભડકું તેલ પડ્યું છે, તમે શીરો બનાવતે ફાવશે?
બોલો. શીરો બનાવવામાં તો હું કારીગર છું, વાટું તમને ખબર નહીં.
શું વાત કરો યાર, તો કરો જલ્દી તૈયાર.
ઓવો તાન. હા, તો કરું હેડો તાન.
આ પડ્યું કે જો ગેલેરીયું, આ પડ્યું ગેલેરીયું, અને પેલા પેલી ઠેલી પડ્યું છે ભડકું, બરોબર?
બતાવો. હા, તેલનું. બરોબર બરોબર,
અને તમે તૈયારી કરો અને હું બેઠો બેઠો બહાર હોર રાખું.
ઓકે.
ના કાકો આવી ગયા ને તો ગયા ખાતા કરી નાખશે.
હા, તો શીરો ખાતા કરી નાખશે આપણે.
આ તો એક દાડો આપણે તો ગળી મોઢું કરશું તો એ નહીં ગમે પાછું, એટલે કહો હો.
બરોબર. હા, તમે બહાર હોર રાખો, હું બનાવ શીરો.
હા, હું બાર વાર રાખું.
બરોબર, ઓકે.
હા, કેટલી વાર જલ્દી કરો કે યાર, જલ્દી કરો.
આ કરું છું.
આ પેલા હમણાં ઉપર પડ ઝોગડિયા ઘોડામાં આવશે પાછા, ખાવાય નહીં દેતા, હરખું ખાવાય દેતા નહીં પાછા.
ઓવા.
ખરેખર આમ આ હોય આવ્યો મારું મન જોણો, સો વર્ષ મેં તો જિંદગી કાઢી, મારું મન જોણો હતું. અને હું તો કહું તમે ખોટા આયા હો ખરેખર.
હમ
આ તો તમે તમે એમ સમજતા કોઈ સારું છે તો ભૂલી જજો, હવે સારું નહીં પાછું. મારું તો મન જોણે છે. અને જલ્દી કરજો. એટલે આટું એટલે મેં કશું જ હજુ છે, મેં આવતી નહીં.
હા હા, તો ભળ હળગવાનો તો યાર, તમારે દશેરા દાડે પૂરું ના દોડાવે ભાઈ.
હવે યાર કોક દાડો ભોળું દોડતું હોય કોને સારું ના લાગતું હોય કે હેડ.
વાત તમારી સાચી.
હે આટું, કોક દાડો ભોળું દોડે કોને સારું ના લાગે કો?
હમ
હળગાવ જલ્દી હળગાવ કે સ્મેલ લઈને તો મારો પેટ તો ભરું. હવે આટલું થોડી થોડી કસર અડે હશે હો.
અસર અડી
હા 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 હા, સ્વર્ગની હવા અડીજી બોલો, આટલું જબરજસ્ત. ચોકન પેલા જતા હરી
હો, પેલા રસોયો હતો.
શું વાત કરો તો વાત તો કરી નહીં, હવે કરવા આવ્યા તા તો
ઓવો તાન, વાત નથી કરી મેં તો.
ખાલી જૂઠું જ બોલ્યા, ભણવા જતા એવું જ કરીએ.
હવ
અને હોય આઈને પાવડા જ કૂટવા પડે ને.
હવ
ના ના હોય હોય તો
તો ચાખી તો જો.
હું ચાખું નહીં, પેલા મને વર રાખવા દે. હમણાં આવશે તો હમણાં આપણે બે બે હમણાં કશા ના નહીં રહીએ અને બધું વચ્ચે ઉઠાઈને લઈ જાય. હંતાડી રાખવું પડશે કેલ કેલ્બમ બધું ઘેર.
સાચી વાત.
આ તો બધું ઘેર લઈ જાય એવા નહીં, તને ખબર નહીં. આ તો પેલા એકદાર આયા હતા ને મહેમાન, તને ભૂલી ગયા હે કાકો તેમાં, નકર કશું રાખતા હશી હોય કન.
હા, એવું.
તો કેટલી વાર હવે તો જલ્દી કરો કે હેડો કે યાર, હમણાં આવીને અચાનક ઊભા થઈ જાય, નહીં મજા આવે.
આ થઈ ગયો, હવે તૈયારી જ કરું. હા, થઈ ગયું. સાચી.
ફટાફટ ખાઈ રહીએ ને તો હું બધું ધોઈને પરવાઈ નાખી, નકર લોચા થઈ જાય. હું પેલા ગેલબન ગેલરી લઈ લઉં.
જમાઈ બે ને હીરા જેવા મળ્યા છે. એક તો સારો મળે તો બીજો કોમનો વેધવા મળે છે. લાકડું પડી લ્યા, એટલે ક્યાં લઈ જોઈએ વાટેવો તો થાય. ઓ બાપા રે, એટલે ભારે હે યાર. એટલે બોર્ડ પર નાખી દઉં ને એ કોકોમાં આવશે. હેડો
શું તમે ખાટો બધું તૈયાર કરો, હું દરવાજો વાંકું બધા હો કમ્પ્લીટ કરો.
હા હારું. એ
જેમ કે પેલા હમણાં આવી જાય તો લોચા થઈ જાય. આપણે હું દરવાજો બંધ કરું. એ આટલું ઉપાધિ થઈ યાર.
શું થયું?
એટલે હાહરો વળ્યા છે
હારો વળે શું કરશો તાન?
હોવત તો તાણી હંતાર તો હંતાર તો હંતાર. હું શું કહું, જલ્દી વળ્યા, હું તમને એક વાત કહું.
હા બોલો.
કાકો વળ્યા છે એટલે હું શું કહું, કાકો લાકડું લઈને આવી ને અને તો આપણે શેદડે જા, આમ ભુવાજી બેઠા હશે.
હોવ હા બરોબર. છેદડે હા
ભુવાજીને એમ કહેજે કે ભુવાજી કે મારે આવી પ્રોબ્લેમ છે અને આવી પ્રોબ્લેમ થઈ છે, અને કહેજે કે આપણે શીરાનો તેણાનો ભાગ બરોબર.
હા બરોબર.
અને કાકાને તમે મારા હારાને એમ કહેજો, ભુવાજીને કહેજે કે કે તમે લાકડું જ્યાંથી લાવ્યા અને તોય માતા આવી છે અને તમારા જમીન એટલે વેટાણી છે, એટલે તમે લાકડું જઈને મેળી આવો.
આઈ છે પેટાણી
એટલી ઘડા આપણે ત્યાં કાકો લાકડું મેળવા જાય ને એટલી ઘડા આપણે ત્રણ જણા શીરાનો વળ કરી દેવું બરોબર.
પાડી દેવો. બરોબર.
તું જા અંજલિ, કાકા આવે તો કાકાને પાછો અંદર લઈને આવજે.
હા
અને પછી પછી તું ભુવાજી જોડે જજે, નકર પહેલથી કે કાકો એમ સમજ છે કે કોઈ કોળ કર્યો હોય નહીં બરોબર.
હા બરોબર.
કાકો કહે કે ભુવાજીને બોલાવી આવો તો જ બોલાવો દોડજે બરોબર.
એ એ
આઢું જો હળો કાકાને બોલાવી લાવો અંદર.
કાકા કાકા ના આટલું કોઈ ધૂણી એવું થયું ખબર નહીં.
શું લ્યા લ્યા હું છું પણ લ્યા ત્યાં વહેલા ના ક્યાં તારીખ
હેડો
ઉઠી બેટા, બેટા હું થયો? આ બેટા તું બાર લઈ જવો ને, એટલે ઉભો થાકી કપડે મરી ગયા હોય. અલ્યા આ બેટા બેહો બેહો, ખાટલામાં બેહો. ત્યાં ખાટલો જાય છે. આમ તો પૂજા પૂજા હો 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 હો. શાંતિ શાંતિ. એ તું ત્યાં ભગવાન બોલાય છે જલ્દી, નકર મરી જા.
ખમા ખમા.
શું કહો ભુવાજી?
ભાઈ બધાની સેવા કરીએ.
બસ અહીંયા આપણે તો મંદિરમાં આવીએ.
આ ભગવાને વળી આપણને આવું સેવા કરવા આલી.
ના ના, સેવા તો કરવી જ પડે હો, સારું કરવાનું જ.
બુવાજી શાંતિ.
હા બોલ ભાઈ. હા અમારું દુઃખ હોય કો
એમ કહું મારે એક દુઃખ પડ્યું છે,
દુઃખ કઈ તો ખબર પડે ને કો.
કહું ફાળો એરી દુઃખ પડ્યું છે.
કોમ તો થઈ ગયા. હા હેડો આપણે તમારે ઘેર હેડો કે સા.
હા હા હેડો હેડો હેડો.
હું શું કહું ભાઈ, પણ શીરામાં અમારા બેનો ભાગ રહ્યા ભાઈ,
બોલો. આ તમારો અડધો અડધો ભાગ બરોબર?
તો કે અમને શીરો જ ખાધો રે.
હા, એ વાત તમારી લાખ રૂપિયાની.
શાંતિ શાંતિ. ભુવાજી, આ જમાઈ શું થયું? આ
હા ભાઈ, આરા ભાઈ કહેતા હતા.
વાહ, આવ્યો હોય હોય ને
હા, અરે અરે,
ઓહો,
તમે તમે ખાટલાની ઉભા તો ભુવાજી બેહવા દો.
તમે જોવા નહીં યાર.
મારે ઊભું થવું પડશે. વાંચા બેહો.
ભાઈ ચાલ નો કરે આવું
આ ભર ભુવાજીએ બપોરે મોટી ટિફિન આલી ગયો હું.
તો આ ભાઈ બોલાવા એટલે મારે તો આવવું પડ્યું.
આ તો સીધા ત્રણ ચાર વાગતા શું થઈ ગયું ખબર ના પડી.
એ તમારું થઈ યાર,
તમે થઈ આયેલા બે બે હોવાય.
આ બે બે જમાઈ. ઓહો, તો આ બંધ થઈ જાય કોક કહું તમને તો બંધ થઈ જાય તો વળી થઈ ગયું.
હા કોણ?
હું શું કહું કે કોઈ તમે કોઈના પૈસા લીધા હોય ને હાલે ના હોય ને,
હા ના ભુવાજી, કોઈને રૂપિયો રાખ્યો નહીં. મી કોમાં મી તો આલ્યા છે, એવું વાત કરો તમે.
આ થોડું કોકનું નડતું હોય.
ના ના, વાત ખોટી પડે એવી.
હા, કોકના એમને એમ તમે વળગાડ્યું હોય ને,
એટલે આ મારા મોઢે મસોઈ ઉઠીને કોકની કોમમાં ખાપો ખાઈને આવું.
આ તમારા ઠેઠથી આવાજ છે
ઓહો, ઠેઠથી જ ને.
તો માતા માળા કાઢીને પૂછવું જ પડશે ને, નક મોનસી ને યાર.
હા,
જો એક વાત પકડાણી હોય, સાચી તો હશે જ, હું ખોટું તો બોલતો નહીં, કે તમે તમારા ખેતરમાંથી આવતા હતા, તમારી કોઈક લાકડું લાવે બોલો.
બોલો તમે કહો તો ખરા, પછી હું કહું ને સાચી ખોટી. હા હા ભુવાજી, એ વાત સાચી હો.
હા
લાકડું મેં રસ્તામાંથી ઉપાડ્યું તો તું.
હા, એવું લાકડું તમે મેળતા છો ને, ત્યાં તમારા જમાઈ ઘોડા જો થઈ ગયા.
હા હા, તો પેલા ઘોડા જેવો કરો પછી હું લાકડું મેળવા દઈએ, આપણે હું ના માનું.
હા, તે ઘોડા જો હાલત હાલત બે નહીં રહ્યો, તમને એમ કે
હા
કે કાકા મેં ખાઈને બેઠા બોલો, તો તમે માનશો?
તો તો હું અબી યાર ઊભા પાકે દોડ મેલતા હું લાકડું. બોલો.
હા ભારો તમે ઉઠ લે ભાઈ, ઓય ઉઠ.
શું છે લે ભાઈ તમે?
તમને યાર પેલું કોક થતું હતું ને એટલે હું ભૂવા હતા, બધું હમું કરવા તમને
મને શું થયું હારું?
મને જ નહીં ખબર હું દીધું.
તો ઊભો થયો કે નહીં ભાઈ?
એટલે આમ બેટા તમે ઢૂંઢતા હતા બપોરના.
મને નહીં ખબર.
તમે
આ ખરા ખરા બપોરે ભુવાને બોલાવવો પડ્યો. આ તો તમે આમાં ક્યાં હો?
તમે હું શું કહું,
હે હાડું?
હોવા તાન.
તમે કાધું એ તો ખબર છે ને?
ભાઈ આગળ શાક ખાધું, શું ખબર?
થઈ ગયું પાકું?
યકન સાથે બપોરે હું હાલવા આવ્યો હતો.
હા, પાકું થઈ ગયું ને?
હા વાત તો સાચી, પાકું થઈ ગયું.
તો હવે લાકડું મેલ્યા છે ને.
હા હું થઈ જાય બીજી વાર નહીં ઉપડે ને.
આ જો આ ભાઈ કમ્પ્લેટ બેઠો.
હા વાત બીજા ઉપર છે લાકડું, હું એના ધણી ઠેકાણા કરી આવું.
હા, લાકડું મેલતો તમારા આ ભાઈને હમું થઈ ગયું.
તમે હું લાકડું મેં આવું કીધું.
હાલ. હા
હો હું જાઉં તાર ભુવાજી,
હા હા,
હા જો, હા મેલ્યા.
લાકડું મેં આવો.
કોઈનું વસ્તુ ને રસ્તામાંથી કદી ઉઠાવું નહીં, હવે ઘરમાં દુખાવે. આ જો ખોટા ભુવાના ખર્ચા આવી પડ્યા ઘેર, એ તો પોતની આવકની દહની જાવક થઈ ગઈ.
ઓહો આડો, તમે તો જબર એક્ટિંગ કરી હો. કર્યો ના મુએ ગભરાઈ ગયો બોલો.
તો ગભરે જ જઈને એક વાત કહું આઢું તાણી, ભુવાજી ચેવા શીરાના લાલચમાં આવી જાય.
તો તાણી બોલો તાન આડું, એમ તો કહું તાન
એટલે હમણાં શીરો જ ભાડ્યા નહીં બે જણાને.
એટલે
એવું.
લાવતા શીરો બીરો ખાઈને જઈએ ભાઈ.
એ વાત કહું ભુવાજી, કેટલા મહિનાથી તો રેગણાના શાક ખસ
હા પણ સીધો થઈ ગયો ને.
એટલે એક દાડો કોઈ દાડો મોઢું મેઠું કરાવતા નહીં યાર.
આજ તો શીરો આપણે ચાર જણા ખાઈ ગયા.
હળો તાન ના આઢું લેતા આવજો, હોય હોય
હેડો હવે
કોણ હોય
ગરમી લાગે હો.
આટલે જ કઈ.
આઢું જેટલા રે લાભ જલ્દી.
હા
જબર શીરો બનાવ્યો લાગો.
પાણી શું યાર, અમારા આઠું તો હું પહેલી વાર આઠું આઠનો શીરો જ ખાઉં હું.
આ તરાક ના કાજુ કોક નાખ્યો દેખાય છે.
ઓ આ તો પીળી પીળી ધરાક દેખાય.
હાલો તને ખાઈ લઈએ થોડું થોડું.
ખોડો ખોડો, મને પેલા આવતા હશે પાછા.
આ કોણ લઈને આ ભુવાજી તમે યાર?
એટલે આ તો મારે પઠાર છે યાર.
કાળમાં ત્યાં શું યાર?
કાળમાં નહીં ખાવાનો એને હારું ગળ્યું હારું ભાવે.
પણ શીરો હંમેશા ઓગળી થી ખાવાય, આમ ચાટી ખાવાય.
એ કદી ખાવાની ખબર પડતી નહીં, ઓગળી થી જીવન આમાંથી
એટલે આઠું એટલે જલ્દી કરો કે હમણાં આવતા હશે, હમણાં પેલા લાકડું નાસીને પાછા.
શીરો ચેવો બને સાચું બોલજો.
એકદમ બરાબર બનાવ.
એક નંબર આઠું, એક નંબર બસ કસમથી.
સુપર બનાવવા કદી જોયો નહીં.
સુપર ના પણ કાળમાંથી આ શું તું તો
એ હું શું કહું, જલ્દી કરી હોય હા હારા આવતા છે તો આપણું આવી બનશે.
ઓહો વાહ,
હતા ને હવે જઈએ તા.
હાય આઠું પહેલી વાર ધરે ગાધો યાર, જબરજસ્ત યાર.
ચેવો હતો શીરો કહો? આ તો કાળમાંથી કળાઈ છોડતો નહીં.
એ
એ એ કેસા, એ કેસા, આપણું ઘર
હા,
આ કામ
નહીં યાર.
લે પહેલી વખત શીરો જ જોયો હન.
પણ આવી તો ખાવો નહીં યાર.
હવે જ ખાને
એ ખાવા દો બાપા, પહેલી વખત જોયો.
અલે અમારા ગામમાં કૂતરા આવી તો નહીં ચાટતા યાર, તમે આવ કે આવું યાર.
આ તો આપણું ગમ નહીં યાર.
એટલે પણ કદી જોયો ને પહેલી વખત તમારા ભાઈ.
એ એ ભુવાજી હવે ભૂલચોકથી માફ કરજો, હવે તમે ઘેર જો હો.
હા અમે જઈએ હો.
એ એ અલા હા હા, અલે હા હા, કેવા હે યાર.
એના ઉભો કઢાઈ તો મેલ. લે ઓય, લે કઢાઈ મેલ લઈ યાર.
એક વખત એક વખત.
તું ભાઈ કઢાઈ લઈ લેજે.
એટલે ભાઈ ધોઈ દેજે આઠું આઠું.
આ મારું પાંચસો પાટણ. હા.